ગુનો ભારતીય ન્યાય સંહિતા ક્રમ ત્રણસો દાખલ થયેલ ધવલભાઈ રોણકી રોડ ખાતે ક્લિનિક ધરાવે છે તે ક્લિનિક ખાતે આ કામના આરોપી ખોટું નામ ધારણ કરી અને પેશન્ટ તરીકે આવેલ ત્યારબાદ તેમના ક્લિનિકના ઉપર મોબાઈલ નંબર જોઈને ફરિયાદીને જાણ કરેલ

પોતે છેતરાય છે આબરૂ કારણે પણ આ પગલું ભર્યું હોય શકે અત્યાર સુધીમાં માં કોઈ કોના કોના નિવેદન લેવામાં આવ્યા છે એ હોસ્પિટલ હોસ્પિટલ ના તેમજ અન્ય એમના જે સગા